એક લોહારકી તમે કીધું એમ કોથળા મોઢે 11 નંબરમાં ભલે ને વાંધા અરજીઓ આવી હોય, અમારે લોહારકી એક તરીકે અમારે આ કલમ નંબર 66 મુજબ આ યોજના જોતી નથી. એક જ મુદ્દાનો કાર્યક્રમ.
10 વીઘા જમીન હોય તો 4 વીઘા કપાઈ જાય અને 6 વીઘા જમીન ખેડૂતને મળે. એટલે આ સ્કીમ ખેડૂત વિરોધી છે. ખેડૂતોને આમાં કોઈ વિકાસ થતો નથી. ટીપી સ્કીમ Junagadh મહાનગરપાલિકાની ટીપી નંબર 7ની આજે ઓનર્સ મિટિંગ હતી. એની અંદર ખેડૂતોએ પોતાની જે ખેતીની જમીન છે એની અંદર 40% જમીનનું કપાત થાય છે અને ઉપરાંત બેટરમેન્ટ ચાર્જ વસૂલ કરવામાં આવે છે. એટલે આના માટે ખેડૂતોએ આની પહેલાંય પણ આંદોલન કર્યું હતું અને આજે પણ ખેડૂતોએ જાહેરની અંદર એનો વિરોધ કર્યો છે, કારણ કે બેટરમેન્ટ ચાર્જ અને બીજા નંબરમાં 10 વીઘા જમીન હોય તો 4 વીઘા કપાઈ જાય અને 6 વીઘા જમીન ખેડૂતને મળે. એટલે આ સ્કીમ ખેડૂત વિરોધી છે. ખેડૂતોને આમાં કોઈ વિકાસ થતો નથી. એટલા માટે સરકારે આવી વિકાસ યોજના જે વિકાસશીલ વિસ્તાર હોય એ વિસ્તારની અંદર લગાડવી જોઈએ, કારણ કે 7 નંબરની ટીપી છે એ ઝાંઝરડાથી 6 કિલોમીટર સુધી દૂરના ખેડૂતો જ્યાં ખેતી જ કરે છે અને 50 વર્ષ પછી જ્યાં બાંધકામ થતું હોય એવું અમને નથી લાગતું, કારણ કે Junagadh એવું કોઈ વિકસિત શહેર નથી. જુનાગઢની અંદર કંઈ એવો મોટા ઉદ્યોગ નથી. Junagadh બીજા શહેરોની જેમ અમદાવાદ, રાજકોટ, બરોડા એવી રીતે વિકસિત સિટી નથી. એટલા માટે અમારી સરકારને દરખાસ્ત છે ભારતીય કિસાન સંઘ દ્વારા કે આ ઝાંઝરડાની જે ટીપી 7 છે એને રદ કરવામાં આવે. ખેડૂતોની આજની માગણી છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જાય છે. એની 5 વીઘાના ખેડૂતોની આજીવિકા ઝૂંટવાઈ જાય એવી અને ખાતેદાર ખેડૂત ન રહે એવી સ્થિતિ પેદા થાય છે આ ટીપીથી. એટલે આ ટીપીનો સખત ખેડૂતોએ આજે વિરોધ કર્યો છે અને અમે પણ ખેડૂતોને કીધું છે કે આવતા દિવસોની અંદર જો હુકમીથી જો આ ટીપી લગાડવામાં આવશે તો ના છૂટકે ભારતીય કિસાન સંઘ મેદાને આવશે અને એનું બહુ મોટું આંદોલન થશે. એટલે સરકારને અમારી આજે ચેતવણી છે કે આવી ટીપીઓ જ્યાં વિકાસ જ નથી, ત્યાં થયો નથી એવી જગ્યાએ જે આ આયોજન થાય છે એ ગેરવાજબી છે. ખેડૂતોને નુકસાન જાય એવી કોઈ યોજના બનવી ન જોઈએ. આ ખેતી પ્રધાન દેશની અંદર કોઈ પણ કામ હોય તો એમાં ખેડૂતોની જમીન વગર વળતરે લેવામાં નથી આવતી, ત્યારે આ 1976નો જે કાયદો છે એની અંદર વગર વળતરે જમીન લઈ લેવી અને ઉપરાંત વિકાસ માટે બેટરમેન્ટ ચાર્જની રકમ ભરવી, એટલે આ વ્યાજબી નથી. એટલે આનો અમે સખત શબ્દોમાં વિરોધ આજે નોંધાવ્યો.
ટીપી સ્કીમ 5 અને 7 ઝાંઝરડા અગાઉ આપણે ત્યાંથી મંજૂર કરીને મોકલવામાં આવેલી, પણ ટેકનિકલ કારણોસર એ રિફ્યુઝ ટુ સેન્કશન થયેલ અને ફરીવાર જુડા જુનાગઢને આ ટીપી સ્કીમ બનાવવાનો સરકારશ્રીમાંથી જાણ થતાં આનો આપણે જાન્યુઆરી 2025માં ઈરાદો જાહેર કરવામાં આવેલો. 18/7/2025ના રોજ મેર સમાજ Junagadh ખાતે આની ઓનર્સ મિટિંગ રાખવામાં આવેલ. ત્યારે ખેડૂતોની એક લાગણી અને માગણી એવી હતી કે માઇક સિસ્ટમના પ્રોબ્લેમના કારણે અમારી વાતો રજૂ નથી કરી શક્યા, તો એના ભાગરૂપે આપણે આજે 24/7/2025ના રોજ ઝાંઝરડા પટેલ સમાજ ખાતે ફરીવાર ઓનર્સ મિટિંગ રાખવામાં આવી. દરેક ખેડૂતોને એની વિધિવત સમજાવટ આપવામાં આવી છે અને જે કોઈ વાંધા આવતીકાલે સાંજ સુધીમાં રજૂ થશે એ તમામે તમામ ધ્યાને લઈ અને ત્યાર પછી જ આપણે એની પ્રસિદ્ધિ કરવામાં આવે.
ખાસ કરીને સાહેબ, જોવા જાય તો 50% ઉપર ખેડૂતોનો વિરોધ હોય અથવા વાંધા હોય તો એ ટીપી સ્કીમ લાગુ થાય છે કે નથી?
જે ટીપી સ્કીમ મંજૂર કરવી કે ના મંજૂર કરવી એ આખરી નિર્ણય સરકારશ્રીનો હોય છે. ટીપી સ્કીમના એક તબક્કા હોય છે, જેને ટૂંકમાં હું કહું તો ટોપોગ્રાફિકલ સર્વે, ડીએલઆર દ્વારા માપણી, સીએલઆર સીટીપી દ્વારા હદ પરામર્શ, ત્યાર પછી ઈરાદો જાહેર થાય, ઓનર્સ મિટિંગ, પ્રસિદ્ધિ થાય, ત્યારે 30 દિવસ વાંધા સૂચનો સાંભળવામાં આવે અને કલમ 48(1) નીચે સરકારશ્રીમાં સાદર કરવામાં આવે. ત્યારે એના વાંધા અરજીઓને ધ્યાને લઈ અને એને ગુણદોષને ધ્યાને લઈ અને સરકારશ્રી દ્વારા આ અંગેનો નિર્ણય કરવામાં આવતો.